કોર્પોરેશનની ટેન્કમાંથી ડીઝલ ચોરી કરવાનું કૌભાંડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ ઝડપી પાડી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે સિક્યુરિટી અને ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા બે કર્મચારીઓની સંડોવણી બહાર આવતા બે વ્યક્તિની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે મળતી માહિતી અનુસાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વ્હીકલ પુલ વિભાગમાંથી અદ્યતન સાધનો વડે કામગીરી થતી હોય છે તેના માટે વર્ષોથી પેટ્રોલ અને ડીઝલ પંપ ચલાવવામાં આવે છે કોર્પોરેશન સંચાલિત વિવિધ વાહનોમાં વ્હીકલ પુલમાંથી પેટ્રોલ ડીઝલ ભરી આપવામાં આવે છે પરંતુ કોન્ટ્રાક્ટના કેટલાક ડ્રાઈવરો અને સિક્યુરિટીના કર્મચારીઓ વાહન બહાર નીકળ્યા બાદ તેમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરતા હોવાના અનેકવાર કિસ્સા બહાર આવ્યા હતા તે બાદ ગઈકાલે ફરી એકવાર વડોદરા પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓને મળેલી બાતમીના આધારે ગોલ્ડન ચોકડી પાસે ગોદામમાં કોર્પોરેશન હસ્તકની ટેન્કર રાખવામાં આવી છે અને તેમાંથી ડીઝલની ચોરી કરવામાં આવી રહી હોવાનું ખોભાંડ ઝડપી પાડવામાં આવ્યો હતો એસઓજીના અધિકારીઓએ તપાસ કરતાં વડોદરા કોર્પોરેશનના ડ્રેનેજ સફાઈની કામગીરી કરતાં જીટીંગ મશીનની ટેન્કમાંથી ડીઝલ ચોરી કરવામાં આવતું હોવાનું જણાય આવ્યું હતું પોલીસે હાથ ધરેલી તપાસમાં બાલાજી સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડનું અને કોન્ટ્રાક્ટમાં છેલ્લા છ વર્ષથી ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા બે કર્મચારી ડીઝલ ચોરી કરી બારોબાર વેચાણ કરી દીધા હોવાનું જણાવી આવ્યું હતું પોલીસે ડ્રાઈવર આરીફ અને અન્ય એક કિસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે tôi nghĩ bài tôi đang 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 हा हा मारवा

જે ગઈકાલે એસઓજી દ્વારા જે ડીઝલ ડોઝ પકડવામાં આવેલી છે એ અંતર્ગત જે ડ્રાઈવર છે એ આઉટસોર્સથી રાખેલા ડ્રાઈવર છે એને તાત્કાલિક છૂટા કરવા માટે એજન્સીને જણાવવામાં આવેલું છે એજન્સી દ્વારા એમને છૂટા કરવામાં આવેલા છે અને આવી ઘટના બીજી વાર ના બને તે માટે ઈજાદારને નોટિસ આપી છે અને ઈજાદારને આ બાબતે એની સામે જે tender જોગવાઈઓ છે એ પ્રમાણે દંડની કાર્યવાહી પણ કરવામાં આવનાર છે. સર આ કેટલા ટાઈમથી ચાલતું હતું કૌભાંડ? એવી કઈ જાણકારી મળી કોઈ તપાસની અંદર? એ હવે જે પોલીસ દ્વારા જે એફઆઈઆર નોંધવામાં આવે છે એનો અભ્યાસ કરી અને આ બાબતે જો એમાંથી કોઈ માહિતી મળશે તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. કેટલા ડ્રાઈવર હતા આની જોડે બીજું કોઈ સંડોવાયેલું હોય એવું કઈ ખરું કર્મચારીઓ આપણા? એ મેં કહ્યું એમ પ્રમાણે એફઆઈઆર અભ્યાસ કરીએ ત્યારે એની સાથે કોણ સંકળાયેલા છે એની માહિતી મળી શકે એને પ્રમાણે